માતાજી, સીતારામ, બધાને Jayshree sadiમાં સ્વાગત છે. આપણે હમણાં બે દિવસ વિડીયો બન્યો નથી, એટલે આજે આપણે નવા બ્લોગમાં આપણે બધાનું સ્વાગત છે. આપણે છે ને પાછું પટોળાનું લઈને આવ્યા. એકવાર મેં તમને પટોળાનું કર્યું હતું, પણ એ પાછું સેલિંગ થઈ ગયું, પાછો ઓર્ડર હતો, એટલે પાછું આપણે હે ને પટોળાનું લઈને આવ્યા. અત્યારે તો હું આની ડિમાન્ડ છે, એટલે પટોળામાં બતાવું, ખોલીને જ બતાવું, એટલે તમને જોવાની પણ મજા આવે ને ઓર્ડર કરવો હોય તો થાય. આ છે ને પલ્લુ છે, આ છે આખું પલ્લુ, બધા હેવીમાં છે, પ્રસંગને પહેરાય ને એવી રીતના. મોરપીચ કલર અને ગુલાબી, એની બોર્ડર ને બધું સરસ રહેશે. આ છે બ્લાઉઝ, એમાં જ પાછો બીજો કલર છે. એ ગાળો નથી પાછું, એ આખું ડિઝાઇન વાળું છે. એમાં પણ આવી રીતના પલ્લુ, આ પલ્લુ છે, આખી ડિઝાઇન વાળું છે, ઝીણી પ્રિન્ટ છે અને ઝીણી ડિઝાઇન. તમને ખોલીને જ બતાવું છું, એટલે જોવામાં અને ઓર્ડર દેવામાં તમારે વાંધો ન આવે. આનું પણ બ્લાઉઝ બહુ મસ્ત છે. આ રાણી ગુલાબી છે, દુધિયા અને રાણી ગુલાબી. આ છે એનું બ્લાઉઝ, આખું ખોલીને પીસ બતાવું છું. આ બ્લાઉઝ રહેશે એકદમ સોફ્ટ મટીરિયલ, ઘરે વોશેબલ. પોપટી અને મહેંદી. આ પણ ગાળાનું છે. અત્યારે ગાળાનો ક્રેઝ એટલો બધો છે. આ રહેશે એનું પલ્લુ. બધું વોશેબલ છે, એટલે ઘરે વોશ કરી શકો. પેલી વાર તમારે સ્ટાર્ટિંગમાં ડ્રાયક્લીનિંગ દેવું હોય ને તો દઈ શકો. આ છે બ્લાઉઝ. બ્લાઉઝ પણ બોડીવાળા બેન હોય ને એને પણ થઈ જાય એવડું મોટું આવે છે. બહુ સોફ્ટ મટીરિયલ છે.
આ બીટ ને ગ્રીન, આ પણ જોરદાર છે. આ એનું બ્લાઉઝ રહેશે. પછી હું તમને વિપુલના પટોળા દેખાડું. આપણી પાસે વિપુલનો પણ માલ છે, એટલે વિપુલના પટોળા પણ બતાવું. એ પણ સોફ્ટ જ રહેશે ને વોશેબલ. એકદમ સોફ્ટ મટીરિયલ આવશે પોચું. આ એનો બ્લાઉઝ. પ્રતીક્ષા, વિપુલ, આપણે બધું એનું રાખીએ છીએ કાપડ ને સાડીઓ રાખીએ છીએ. બેનો સોફ્ટ જોતી હોય ને એના માટે પહેરવાની પણ મજા આવે અને વોશેબલ. આ એનું બ્લાઉઝ રહેશે. આ પણ લેરિયાવાળું બ્લાઉઝ બહુ મસ્ત છે, મરૂન અને ગ્રીન. આ વિપુલના બધા પટોળા છે. આ પણ પલ્લુ છે. આ એનું બ્લાઉઝ રહેશે. દુધિયા અને મરૂન. એકદમ સોફ્ટ મટીરિયલ આવશે, એ કંઈ જાડું નહીં આવે, એટલે પહેરવાની મજા આવે. આ એનો પલ્લુ રહેશે.